કે હું રાજ આજે કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે. પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ, આજે કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે. આજે કેડે રે કટારી અંગે જામારે શોભે, હાથમાંથી ઓરી તલવાર માથે જરીયલ મુંગટી, આજે કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે. આજે કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે. પઢિયાર હોય મારું નામ, પઢિયાર હોય મારું નામ, આજે કોણ કે હું પિંગલગઢ નો રાજવી રે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવજે રે.
આજે રાજાના બોલાયા પ્રધાન આવ્યા રે. એ આયા રાજના દરબાર, રાજમાં સુને પડ્યા કામ, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. અરે સારા પ્રધાનજી પ્રણામ. મારે અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રણામ. અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
અરે પ્રધાનજી, બરાબરનું ચાલી રહ્યું છે.
તો પ્રધાનજી, અત્યારે હું આરામમાં જઉં છું. કોઈ અંદરનું માણસ બહાર નો જવું. અરે બહારનું માણસ કોઈ અંદરનું આવવું જોઈએ.
બોલો.
હલો. અરે ઘણા રજવાડા ફેરો અને ઘણા પરદેશ ફેરો. જ્યાં રજવાડો સારો હતો ત્યાં કુંવર નતો સારો, અને જ્યાં કુંવર સારો હતો ત્યાં રજવાડું નતું સારું. અરે એક છેલ્લે પિંગલગઢ બાકી રચ્યું છે, તો લાવ આયા સુધી આવ્યો છું તો પિંગલગઢ જાતો જવું. એ ચાલી ચાલી લે તકી ગયો તો એનો આયુ પિંગલગઢ. એ મારા અગલા તરિયા ગતે ગયા એનો આયુ પિંગલગઢ. એ હું તો ચાલી ચાલી લે તકી ગયો તો એનો આયુ પિંગલગઢ. અરે પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ મહારાજા રાજ કરે છે?
તમે કોણ?
ગોર મહારાજ.
પિંગલગઢ નગરીના પઢીયાર રાજા રાજ કરે છે.
તો તમારા મહારાજાને કો કોક ભૂદેવ મળવા માંગે છે.
બહુ સારું. અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, તમને કોઈ ભૂદેવ મળવા માંગે છે.
અરે પ્રધાનજી, જો ભૂદેવ રાજાના હોય તો આબા દો, અને રગડતા પકડતા હોય ને તો સપટી શીખ દઈ અને જવા દો.
એટલે આ રાજાના છી, રખડતા પખડતા નથી કઈ.
ખૌરિયા હોય તો આ રાજમાં કરાયા જ નહીં ને.
અરે મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ. ક્યાં નગર, કોણ મહારાજા રાજ કરે છે?
અરે મહારાજા, આવું છું પોકરણગઢ થી બેન સગુણાનું શ્રીફળ લઈ અને તમારા કુંવર સાથે.
હા તો જો ભૂદેવ તમે સોજો આ સમય કોઈ બીજા કહો તેના ધારથી મસ્તક જુદું કરી મારા કાંગરે લટકાડી દે.
અરે મહારાજા, જેટલો ક્રોધ કરો એટલું વેર વધતું જાય.
બોલો
કા દીકરી લીધે વેર વરે, કા દીકરી દીધે વેર વરે. આ વેરનું સમાધાન હું માયરા વચ્ચે કરાઈશ.
ભલે ભૂદેવ, હું તમને પાછા નથી વાળતો, જો પાછા વાળીશ તો મને પાપ લાગશે.
બોલો
અરે પ્રધાનજી, સતીને બોલાવો.
બહુ સારું. આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવો તમે રાજે દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પતન ના બોલાયા રાજમાતા આવી અરે. હે આયા મેરા જે દરબાર, પ્રધન ના બોલાયા રાજમાતા આવી અરે. હે આજે સતી રે આવીને પતિન ચરણે નમે. એ કહો મારા સુરે પડિયલ કામ, સતી રે આવીને પતિન ચરણે નમે. બોલો પ્રધાનજી, મને બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે છે.
સો મિનિટ મારા પ્રણામ, શું સો મિનિટ મારા કામ પડ્યા?
અરે સતી, પોકરણગઢથી ભૂદેવ શ્રીફળને ટકોલીને આવે છે આપણા કુંવર સાથે, તો આપણા કુંવરને બોલાવો.
ભલે. આજે માતા ના બોલાયા કુંવર આવજો રે. એ આવો તમે રાજે દરબાર, માતા ના બોલાયા કુંવર આવજો રે.
આજે માતા ના બોલાયા કુંવર આવી અરે. આયા અમે રાજને દરબાર, રાજમાં સુરે પડિયલ કામ. માતા ના બોલાયા કુંવર આવી અરે. આજે કુંવર આવીને માતા પિતા ચરણે નમે. નમનું કરે વારંવાર, નમનું કરે વારંવાર. કુંવર આવીને માતા પિતા ચરણે નમે.
અરે માતાજી, અત્યારે શા માટે અમને રાજમાં બોલાયા?
અરે કુંવર, પોકરણગઢથી નારિયેળ છે તો તમારે ઝીલવાના છે.
ભલે માતાજી.
હલો હલો, એ પાણી ચલાના નિયર જીલો વીરા મારા, પાણી ચલાના રિયર જીલો ને, એ પાણી ચલાના નિયર જીલો રે વીરા મારા, સોનેરી નારિયેર જીલો ને, એ પોકરણ ગઢથી આયા ઓલા નારિયેર, પાણી ચલા નારિયેર જીલો ને, એ ગોરદેવજી લાવે તેમ લીલો વીરા મારા, પાણી ચલા નારિયેર જીલો ને, એ ગોરદેવને હર કલો માજો રે વીરા મારા, પાણી ચલા નારિયેર જીલો ને.
રે પિતાજી લાવે તે મોજીલો ને કુંવર મારા પાન સલા નારિયેલ જીલો રે. રે પોકરણ ગઢથી આયા રૂડા નારિયેલ સોનેરી નારિયેલ જીલો રે. રે પિતાને હરકન માય રે કુંવર મારા પાન સલા નારિયેલ જીલો રે. રે લીલુડા નારિયેલ જીલો ને કુંવર મારા સોનેરી નારિયેલ જીલો રે.
હલો,
હોલ. અરે ગોર મહારાજ, હવે મુહૂર્ત તો જોતા જાઓ.
આજ પેલા પહેલા યુગલા પંડિત પના ફેરવે રે. એ જો અમારે લગન ના મુહૂર્ત, જો અમારે લગન ના મુહૂર્ત. પેલા પહેલા યુગના પંડિત પના ફેરવે રે. મોરતાયા સતમને સમવાર. પેલા પહેલા યુગના પંડિત પના ફેરવે રે. અરે પ્રધાનજી, મુહૂર્ત તો બહુ સારા આયા, સાતમ ને સોમવાર.
તો હવે કંકોત્રા લખતા જાઓ.
એ કંકો સાટે ને લખવી કંકોતરે. એક એ કંકો સાટે ને લખવી કંકોતરે. એ લખવી લખવી ધોરકારે રૂડ ગામે ગણપતિ દાદાને નો તરવા. એ દાદા તમારા આવે મંડપ શોભશે. એ નહીતર જાતે મારા મંડલ કેરી લાજે બરદુમાં પેલા આવો ને. એ કંકુ સાટે ને લખવી કંકોતરે. એ લખવી રે લખવી મેમ કારે રૂડ ગામે મારી સકત માતાને નો તરવા.
હે માતા તમારા આવે છે મંડપ શોભાતે, એ જાતે એ નહીતર જાતે મારા મંડળ કેરીલા દેવર દુમા એલા આવો ને. એ કંકો સાટે ને લગાવી કંકો તારે, એ લખવી લખવી રણુ જરૂડા તેરે મારા રામા પીરને લો તરવા. એ નાદા રામા પીર આવો તો મંડળ તાતેલા, એ નહીતર જાતે મારા મંડળ કેરીલા દેવર દુમા વેલા આવો ને. એ અમાર ઘેરે પરતપ સંગના લાગન વરદુમા વેલા આવો ને. એ આવજો રે આવજો તમને સોમવારે વરદુમા વેલા આવો ને. અરે પ્રધાનજી, કંકોત્રા પણ લખી દીધા.
તો ગણેશ સ્થાપના કરતા જાઓ.
એવા પરતમ બેસાડો રે મારા ગણેશ રે ગુંદારા, એવા પરતમ બેસાડો રે મારા ગણેશ રે ગુંદારા. એવા તે તરીસ કરોડ દેવતા તે માળ્યા, એવા હરકાતે ગોવારી ના મના રે મારા ગણેશ રે ગુંદારા.
એવા પરતમ બે તાડો મારા ગણેશ રે ગુંદારા. અરે પ્રધાનજી, ગણેશ સ્થાપના પણ કરી નાખી.
તો હવે મંડપ મુહૂર્ત બાકી રાખશું. હારે હારે ઈ કરતા જાઓ.
એ માંડવાડે ઓ નાના તંબરે રૂપા કેરી વરિયો. એ માંડવાડે ઓ નાના તંબરે રૂપા કેરી વરિયો. એ માંડવાડે લાડીલા ગોર હોયા રે પીરાનો મંડપ રોપિયો. એ માંડવાડે પઢીયાર રાયો રે પીરાનો મંડપ રોપિયો. અરે પ્રધાનજી, માંડવડો પણ રોપી દીધા. આમાં દક્ષિણા આપો તો ગોર મહારાજાથી વાતા પડે.
દક્ષિણા આવે જાન લઈને આવી તારે.
તારે અરે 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 અરે.